Kutch જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચાલી રહેલી ચૂંટણીમાં તાલુકા મથકોએ ચૂંટણી પંચની ગાઈડલાઇનના નિયમોનું કડક પાલન થાય તે માટે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓએ જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં જણાવાયું કે હાલમાં ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ખાસ કરીને ઉમેદવારોને હેરાન કરવા માટે ગાઈડલાઇનમાં ન હોય તેવા આધાર પુરાવા માંગવામાં આવી રહ્યા છે. ઉમેદવારી ફોર્મમાં આવકના દાખલાની કોઈ જરૂરિયાત ન હોવા છતાં કેટલાક તાલુકા મથકોમાં તેની માંગ કરવામાં આવી રહી છે. ઉપરાંત આધાર કાર્ડ, રેશન કાર્ડ તથા ચૂંટણી કાર્ડની નકલ પણ ઉમેદવારો પાસેથી માંગવામાં આવી રહી છે, જે ચૂંટણી પંચના નિયમોના વિરુદ્ધ છે. આજરોજ શ્રી વી કે હુંબલ, શ્રી રામદેવસિંહ જાડેજા, અરજણ ભુડિયા, ઘનીભાઈ કુંભાર, ધીરજ ગરવા, અંજલિ ગોર, લાખાજી સોઢા સહિતના કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી અને જણાવ્યું કે ઉમેદવારી ફોર્મ ભરાવતી વખતે ચેકલિસ્ટ તૈયાર કરીને ઉમેદવારો પાસેથી નિયમ વિરુદ્ધ આધાર માંગવાનો પ્રયાસ ખોટો છે અને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી વી કે હુંબલે જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહી પ્રતિસ્પર્ધી ઉમેદવારોને હેરાન કરવા માટે થાય છે અને અત્રે તાત્કાલિક ધ્યાન આપી જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવે છે.
આજે અમે બધા કોંગ્રેસનું ડેલિગેશન, અત્યારે આપ સૌ જાણો છો કે કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના ઉમેદવારી ફોર્મ ભરવાના સમય ચાલી રહ્યો છે અને એમાં જે વિસંગતતાઓ છે, દરેક તાલુકાઓમાં અધિકારીઓ અલગ અલગ નિર્ણય લઈ અને મન ફાવે એવા નિયમો બનાવી અને ઉમેદવારો પાસે ડોક્યુમેન્ટ માંગવામાં આવી રહ્યા છે. જેના અનુસંધાને અમે આજે કચ્છ આપણે ગ્રામ પંચાયતોના જે જિલ્લા ચૂંટણી અધિકારી છે ચૌહાણ સાહેબને એમને રૂબરૂ મળી અને એક આવેદનપત્ર આપ્યું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે કચ્છ જિલ્લામાં સામાન્ય ચૂંટણીઓ અઢીસોથી ઉપર છે અને લગભગ છથી સાત હજાર ઉમેદવારો સરપંચ અને સભ્યોના ફોર્મ ભરાવાના છે. ત્યારે અમે અગાઉ પર રજૂઆત કરી હતી કે ઉમેદવારોને હેરાનગતિ ન થાય, કારણ વગરના ડોક્યુમેન્ટ કે આધારો ન માંગવામાં આવે, પરંતુ ઘણા બધા તાલુકાઓમાંથી અમને ફરિયાદો મળી છે કે જે તે તાલુકાના ચૂંટણી અધિકારીઓ છે એ નિયમથી બહાર જઈને જે રાજ્ય ચૂંટણી પંચે નિયમો બનાવેલા છે એના વિરોધમાં જઈ અને પોતાના નિયમો બનાવી અને ઉમેદવારો પાસેથી આધારો માંગવામાં આવી રહ્યા છે. એના માટેની હું આપને આપના માધ્યમથી સમગ્ર કચ્છ જિલ્લાના ચૂંટણી અધિકારીઓ છે એમને એક સંદેશો જાય એટલા માટે થઈ અને અમે એમને કહેવા માગીએ છીએ કે રાજ્યના ચૂંટણી પંચે જે નિયમો બનાવ્યા છે, ઉમેદવારી ફોર્મનો પણ નમૂનો બનાવેલો છે, એમાં બધી વિગત આવી જાય છે. ઉમેદવારી ફોર્મ ભર્યામાં ક્યાંય લખેલું નથી કે ઉમેદવારે એનું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, કે બીજા આધારો, રાશન કાર્ડ, આવા આધારો ઘણા ચૂંટણી અધિકારીઓ માંગે છે. નિયમ મુજબ મતદાર યાદીમાં એનું નામ હોવું જોઈએ. કોઈ એવો નિયમ નથી કે એમાં ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે રાશન કાર્ડ જોઈએ, પણ ઘણા ચૂંટણી અધિકારીઓ આગ્રહ રાખે છે. તો અમે આ વાત સાહેબને કહી અને આ આધારો છે એ નિયમથી વિરુદ્ધના માંગવાના છે, કોઈ એવો આધારની જરૂરિયાત નથી. અને ઉમેદવારો એક ભય અને ડર ફેલાય કે મારું ઉમેદવારી ફોર્મ ક્યાંક રદ થઈ જશે તો, એટલે બિચારા શું કરે, એને ગમે એમ કરીને જે માંગે એ આપવું પડે. પણ નિયમ બહાર કોઈ અધિકારીને આવા આધારો માંગવાનો અધિકાર નથી. એક વાત અમારી મુદ્દો આ હતો. બીજો મુદ્દો કે એ પોલીસનું વેરિફિકેશન, ભુજના મામલતદાર, ખાસ હું તમને વાત કહું છું કે ભુજના તાલુકા ચૂંટણી અધિકારી છે એવો આગ્રહ રાખે છે કે તમે પોલીસમાં જઈ અને પોલીસના પોલીસ સ્ટેશનમાંથી ગુનો કર્યો છે કે નહીં એનું વેરિફિકેશન કરાવી આવો. ઉમેદવારી ફોર્મમાં જ આ નમૂનો છે, એને ઉમેદવારે એકરાર કરવાનો છે કે મારા ઉપર આ ગુના થયા હોય તો ગુનો લખવાનો છે, ગુના નંબર લખવાનો છે, સજા થઈ હોય તો સજા લખવાની છે, એને જામીન મળ્યા છે તો જામીનની પણ એમાં લખવાનું છે. આમાં ઉમેદવારી ફોર્મમાં આવી જ જાય છે, પોતે ઉમેદવાર એકરાર કરે છે અને ખોટી માહિતી આપવી તો ઓટોમેટિક એ ગુનો બને છે અને એનું ઉમેદવારી ફોર્મ કદાચ ચૂંટાઈ જાય તો પણ રદ થાય. એટલે ખાલી માત્ર એને એકરાર કરવાનો છે ગુનાઓની વિગતનો. ક્યાંય પોલીસ સ્ટેશનમાં ઉમેદવારી ફોર્મ જે ચૂંટણી પંચે બનાવેલું છે એમાં ક્યાંય એવી જોગવાઈ નથી કે તમે જે તે પોલીસ સ્ટેશનમાં જાઓ અને ત્યાંથી આ દાખલો લઈ આવો. પોલીસ સ્ટેશન પાછો એનાથી ઉપર જઈને એ વળી ગ્રામ પંચાયતનો દાખલો માગે કે આ ગામનો રહેવાસી છે. અરે ભાઈ, એના ઉપર કોઈ પણ વ્યક્તિ ઉપર ગુનો બન્યો છે કે નહીં પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જ હોય, પણ પોલીસ વળી એનાથી ઉપર જઈને આવા નિયમો બનાવી અને આવા આધારો માંગે છે તો ખૂબ હેરાનગતિ ઉમેદવારોને થઈ રહી છે. એના માટે થઈ અત્યારે અમે એક દિવસ માત્ર બચ્યો છે સોમવારનો, અને એંસી ટકા જે ફોર્મ છે એ સોમવારના ભરાવાના છે. એટલે આ ઉમેદવારો હેરાન ન થાય, સરપંચના ઉમેદવારો હોય, પંચાયતના સભ્યના ઉમેદવારો હોય, એના માટે થઈ અને અમે જિલ્લા ચૂંટણી અધિકારીને અને રાજ્ય ચૂંટણી પંચને પણ ફરિયાદ કરી છે કે ભાઈ તાત્કાલિક તમે આ જિલ્લા ચૂંટણી અધિકારીને સૂચના આપો ને જિલ્લા ચૂંટણી અધિકારી કચ્છના તમામ તાલુકા ચૂંટણી અધિકારીઓને સૂચના આપે કે કારણ વગરના કોઈ ડોક્યુમેન્ટ શા માટે માંગવામાં આવે. બીજો કે લેણાનો પણ એ આગ્રહ રાખે છે કે લેણાનો દાખલાનો પણ તમે પંચાયતમાંથી લઈ આવો, તો ખરેખર લેણાના બાકીદાર કોણ ગણે? મારા ઉપર હું પંચાયતમાંથી લઈ આવીશ પણ મારું બેંકમાં લેણું હશે, કોઈ સહકારી મંડળીનું લેણું હશે, કોઈ પીજીવીસીએલનું લેણું હશે કે બીજા કોઈ સરકારી લેણા હશે, તો એ પંચાયતનો આગ્રહ રાખે પંચાયતમાં દાખલો લઈ આવો. તો આવો કોઈ પણ લેણાનો આગ્રહ ચૂંટણી અધિકારી નહીં રાખવો જોઈએ. એટલા માટે કે બાકીદાર ક્યારે ગણાય કે કોઈ પણ મારા ઉપર લેણું છે, મને નોટિસો કોઈ ખાતાએ વિભાગે આપી હોય અને મને નાદાર ઠેરવ્યો હોય, મને ડિસ્કોલિફાય આમાં ઠેરવ્યો હોય લેણામાં, કે હું બાકીદાર તરીકે છું તો આ મુદત વીતી લેણા હોય, એને નોટિસો આવેલી હોય એ જ બાકીદાર ગણાય. બાકી રેગ્યુલર લેણા હોય, રેગ્યુલર તો દરેક ઉપર હોય. મેં આજે ભર્યું છે તો કાલે બીજે દિવસે મારા ઉપર લેણું થઈ જવાનું છે. તો આ પણ એક આગ્રહ એનો જે છે એ ખરેખર હકીકતમાં ખોટો છે. ત્રીજો દાખલો કે ભાઈ તમારે બાળકોનો કે બાળકો કેટલા છે તો બાળકોની તારીખ, જન્મ તારીખ લખવાની હોય છે ફાર્મ. માની લો મેં ખોટી માહિતી આપી છે અથવા તો કોઈ વાંધો લીધો છે ત્યારે જ ત્રીજા બાળકની તારીખ માટેનો આધાર માંગી શકાય. અત્યારે તો ઘણા ચૂંટણી અધિકારીઓ એમ કહે છે કે તમે લિવિંગ સર્ટિફિકેટ લઈ, સ્કૂલના લિવિંગ સર્ટિફિકેટ રજૂ કરો કે ના ઉમેદવારના. હવે કાયદાની જોગવાઈમાં કોઈ પણ વ્યક્તિ ભલે અભણ હોય, અંગૂઠા છાપ હોય કે ગ્રેજ્યુએશન કરેલું હોય, કોઈ પણ વ્યક્તિ ઉમેદવારી કરી શકે. તો પછી લિવિંગ સર્ટિફિકેટ સ્કૂલની શાળા છોડવાનું કે શાળાનું પ્રમાણપત્રની જરૂરિયાત જ ક્યાં રહી? તો આ ખોટા આધારો માંગી અને અત્યારે ઉમેદવારોને હેરાન કરવામાં આવે છે. આ આખા જિલ્લામાં આ પરિસ્થિતિ છે. તમે રાપરનો એક નિયમ છે, રાપરના ચૂંટણી અધિકારી કરીને, ભુજવાળા કરીને બીજા નિયમો છે, અંજારમાં ત્રીજા છે. દરેક તાલુકા મથકે દરેક આપણા ચૂંટણી અધિકારીઓ પોતાને મનમાની કરી અને પોતાને ફાવે એવા નિયમો બનાવી અને ઉમેદવારોને હેરાન કરે છે. એ લોકોએ એક ચેકલિસ્ટ બનાવ્યું છે. આ ચેકલિસ્ટ એને અમને આપ્યું કે તમારે આ બધા આધારો આપવાના છે. હવે આ આ ચેકલિસ્ટમાં ક્યાંય કોઈ સહી નથી. ચૂંટણી પંચની જો ગાઈડલાઈન હોય અથવા સરકારી કોઈ હોય તો અમે કીધું ભાઈ તમે લેખિતમાં આપો. લેખિતમાં આપવું નથી, લેખિતમાં આપવું નથી. ઉમેદવારોને હેરાન કરવાના છે, ઉમેદવારોને ડરાવે છે, ઉમેદવારોને ધમકાવે છે, ઉમેદવારોમાં ભય ફેલાવે. એટલે અમે કહેવા માગીએ છીએ જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબને આજે આ એટલા માટે અમે આવ્યા કે આ ઉમેદવારોમાં ઉપરથી ડર અને ભય દૂર થાય, લોકો પોતાની ઉમેદવારી કરી શકે અને કારણ વગરના જે આધારો માંગવામાં આવે છે એ કોઈ પણ ચૂંટણી અધિકારી કારણ વગરના આધારો માગે નહીં. અને અમે તો આ ચૂંટણી અધિકારીને પણ ચેલેન્જ કરીએ છીએ કે એવા બે ત્રણ ઉમેદવારો ફોર્મ ભરશે જેમાં તમારે કોઈ આધાર રજૂ આ ઉમેદવારી જે ફોર્મનો નમૂનો છે એના મુજબ જ ફોર્મ ભરશે, કોઈ તમારે તમે માગશો એ આધાર નહીં આપે. તમારામાં તાકાત હોય તો એ ઉમેદવારનું ફોર્મ રદ કરી દેજો. આ એક આ પણ અમે કરવાના છીએ અને રદ કરે છે કે કેમ એ અમે જોવાના છીએ. તો અમે આ ચૂંટણી અધિકારીશ્રીઓને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે ઉમેદવારોને હેરાન ન કરો. આજે લોકતંત્રમાં સરપંચો અને ગ્રામ પંચાયતોમાં અનામત બેઠકો છે, મહિલાઓ માટેની અનામતો છે, બધા ગામડાઓમાંથી દૂર દૂરથી અત્યારે વિચાર કરો ક્યાંય ક્યાંથી લોકો બિચારા ઉમેદવારી કરવા માંગતા હોય એ દોડાદોડી કરે છે. વળી એક ડોક્યુમેન્ટ લઈ આવે ને વળી બીજું માગે, વળી બીજું લઈ આવે લઈ આવે ત્રીજું માગે. તો કારણ વગરના જે ડોક્યુમેન્ટ છે એની કોઈ જરૂરિયાત જ જે નથી, કારણ કે એ એકરારનામું કરે છે ઉમેદવારી ફોર્મમાં, એમાં બધું આવી જાય છે.
મેં ગુનો કર્યો છે કે નહીં, મારી આવક કેટલી છે, મારા લેણા કેટલા છે, મારી ઉંમર કેટલી છે, મારો કયા ક્રમ ઉપર મારો નંબર છે, આ બધું ઉમેદવારી ફોર્મમાં છે જ. તો આ જરૂરિયાત ક્યાં પડી? તો આજે અમે માન્ય હવે રાજ્ય ચૂંટણી પંચને પણ ફરિયાદ કરી છે, જિલ્લા ચૂંટણી પંચને પણ કરી છે, કલેક્ટર સાહેબને પણ કહેવાના છીએ અને બધા અધિકારીઓને આજ કહેવા માગીએ છીએ કે કારણ વગર તમે કોઈ પણ ડોક્યુમેન્ટ ન કરો અને નહીંતર કાલ સવારે તમારી જવાબદારી આવશે. આ તો ચૂંટણી છે, આમાં તો એક શબ્દનો ફેરફાર ન ચાલે. જે નિયમ છે એ નિયમને જ તમારે ફોલો કરીને આગળ વધવું જોઈએ. અને આ નિયમ કોને બનાવ્યા છે? રાજ્ય ચૂંટણી પંચે બનાવેલા છે. એ ક્યાંય ઉમેદવારી ફોર્મમાં લખેલું નથી કે તમારે આ ડોક્યુમેન્ટો તમારે રજૂ કરવા જોઈએ. તો અમે મામલતદારને પણ મળવાના છીએ કે કારણ વગરના તમે ઉમેદવારોને હેરાન ન કરો, એના માટે પણ અમે રજૂઆત કરશું. તો આ સંદેશો જિલ્લાના તમામ ચૂંટણી અધિકારીઓ સુધી જાય, ઉમેદવારો સુધી જાય. અને અમે આજે જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબને પણ કીધું છે, તાત્કાલિક ધોરણે દરેક તાલુકામાં તમારી સૂચનાઓ પહોંચાડો કે ખરેખર એને કઈ ગાઈડલાઈન પ્રમાણે કામ કરવાનું છે. આ કહેવા માટે આજે અમે જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબને માંગી મળ્યા છીએ અને અમને એને કીધેલું પણ છે કે તાત્કાલિક આના ઉપર અમે આગળ નિર્ણય લેશું.